ધીરે ધીરે પાણી પગ પર આવ્યું, કમર સુધી આવ્યું, ઉપર આવતું ગયું, છાતી સુધી પાણી આવ્યું, ગળા સુધી પાણી આવ્યું. હવે એ વ્યક્તિ બૂમ પાડીને કહે છે કે મહારાજ, હવે જો થોડુંક પાણી પણ આવશે તો મારું મસ્તક પણ આની અંદર ડૂબાઈ જશે. હવે હું ડૂબી જઈશ, ડૂબી જઈશ એટલે મરી જઈશ, હવે હું બચી નહીં શકું. અને ત્યારે મહાત્મા એ વ્યક્તિને કહે છે કે કર્મનો સિદ્ધાંત એ જ કહે છે જે અત્યારે તું જોઈ રહ્યો છે. જ્યાં સુધી પાપ ગળા સુધી નથી આવતું ત્યાં સુધી તમને ખબર પડતી નથી. એ મહાત્મા કહે છે કે વ્યક્તિનું પાપ હજુ ગળા સુધી આવ્યું નથી, પણ ગળાથી ઉપરના ભાગમાં જ્યારે આવશે એટલે જેટલા એણે કર્મો કર્યા છે એ બધાનો એને જવાબ આપવો પડશે. આ કર્મથી કોઈ છટકી શકતું નથી.